જે લોકો પણ આંબલી ન ખાતા હોય એ આજના આ સમાચાર સાંભળ્યા પછી ખાવાનું ચોક્કસ શરૂ કરી દેશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જો તમને કોઈ એવું પૂછે કે તમને આંબલી ભાવે છે, તમને એવું થશે કે આ કેવો પ્રશ્ન છે, કારણ કે આંબલીનું નામ સાંભળવાની સાથે જ આપણા મોઢામાં પાણી આવી જાય છે. આંબલીનો ઉપયોગ આપણે રસોઈમાં પણ કરીએ છીએ. ઘણા બધા લોકો આ આંબલીના વપરાશ કર્યા બાદ જે કૂચો રહી જાય છે એનાથી વાસણ પણ માંજતા હોય છે. એવું કહેવાય છે કે આનાથી વાસણ ચકચકિત થઈ જાય છે. પરંતુ આંબલીની પણ બે જાત આવે છે. હાલમાં ઉનાળાની સિઝન શરૂ થઈ છે, તો તમે જ્યાં પણ જોશો તમને આ આંબલી તો જોવા મળશે. આપણે વાત કરી રહ્યા છે ગોરસ આંબલીની. તો મિત્રો, આ ગોરસ આંબલી હાલમાં માર્કેટમાં જોવા મળી રહી છે. શું તમને ખબર છે કે આ ગોરસ આંબલી જો તમે ખાશો તો તમને ફાયદા થવાના છે? જે લોકો પણ આંબલી ન ખાતા હોય એ આજના આ સમાચાર સાંભળ્યા પછી ખાવાનું ચોક્કસ શરૂ કરી દેશે. તો ચાલો આપણે જાણીએ કે આ ગોરસ આંબલી ખાવાથી શું ફાયદા થાય છે. તો આમ જોઈએ તો ગોરસ આંબલીને અલગ અલગ નામોથી ઓળખાય છે. ગોરસ આંબલી મોટા ભાગના બધા જ લોકોએ ખાધી હશે. ગોરસ આંબલી ખાવાથી તમને ફાયદા પણ થાય છે. હવે આ કયા ફાયદા હશે? તો મિત્રો, vitamin C, calcium, carbohydrate, phosphorus, potassium સહિતના ઘણા બીજા એવા પોષક તત્વો છે જે તમને આ ગોરસ આંબલીમાંથી મળી જશે. હવે જેમને બ્લડ શુગરની પ્રોબ્લેમ હોય તો તેમણે તો ચોક્કસપણે આ ગોરસ આંબલી ખાવી જોઈએ. આનાથી તેમને ખૂબ ફાયદો થશે. આ સિવાય પેટ સંબંધિત સમસ્યા, ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને પેટ સંબંધિત સમસ્યા સતાવતી હોય છે, પાચન બરાબર થતું નથી હોતું. જો એ તમને પણ આવી સમસ્યા સતાવતી હોય તો તમે આ ગોરસ આંબલી ખાઈ શકો. પેટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને આ આંબલીના સેવનથી પાચન તંત્ર મજબૂત થાય છે. આ સિવાય જેમને ગેસની સમસ્યા સતાવતી હોય, અપચો સતાવતો હોય, તો ગેસ અને અપચા જેવી સમસ્યામાંથી બહાર નીકળવા માટે પણ આ ગોરસ આંબલી ફાયદાકારક છે. હવે આવું શા માટે? મિત્રો, ગોરસ આંબલીમાં ભરપૂર માત્રામાં વિટામિન હોય છે જે રોગ પ્રતિરોધક ક્ષમતાને બૂસ્ટ કરશે. જો તમે આ ગોરસ આંબલીનું સેવન કરો છો તો આના સેવનથી તમારી બોડીમાં ગુડ ગુડ કોલેસ્ટ્રોલ વધે છે. હૃદય સંબંધિત બીમારીઓ જેમ કે હાર્ટ એટેક, સ્ટ્રોકનો ખતરો પણ ઓછો થઈ જશે. તો દર્શક મિત્રો, ફક્ત ગોરસ આંબલી જ ખાવાથી તમારા શરીરને આટલા ફાયદા ચોક્કસપણે થઈ શકે છે. અને હાલમાં જ્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે તો તમને આ ગોરસ આંબલી પણ સરળતાથી મળી જશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.